શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી કૃષ્ણના ચતુર્થ પ્રિયા એવા શ્રી યમુનાજીનું કવચ, શ્રી યમુના કવચ, ગર્ગ સંહિતા માધુર્ય ખંડે અધ્યાય 16. માંધાતા કહે છે, હે મહાભાગ, સર્વથી નિર્મળ એવું શ્રી કૃષ્ણની રાણી યમુનાજીનું કવચ મને આપો, એ હું નિરંતર ધારણ કરીશ. સૌરભ મુનિ કહે છે, હે મહામતે રાજન, સર્વની રક્ષા કરનારું, મનુષ્યના ચાર અર્થોને આપનારું સાક્ષાત શ્રી યમુનાનું કવચ સાંભળો. અત્યારે સાંપ્રત સમસ્યામાં આપણે આ શ્રી યમુનાજીનું કવચ ધારણ કરીશું તો શ્રી યમુને મહારાણી આપણી સર્વ પ્રકારે રક્ષા કરશે. તો ચાલો આપણે આ શ્રી યમુનાજીનું કવચ શ્રવણ કરીએ. યમુનાયા કૃષ્ણરાજ્ઞા કવચમ સર્વતોમલમ દેહિ મહ્યમ મહાભાગ ધારયિયામ્યહં સદા. માંધાતા કહે છે, હે મહાભાગ, હે મુનિ, શ્રી કૃષ્ણના મહારાણી શ્રી યમુનાજીનું સર્વત્ર નિર્મળ અને વિમળ એવું પરમ પવિત્ર કવચ મને આપો, હું સર્વદા એ કવચને ધારણ કરી રાખીશ. સૌભરી ઋષિ ઉવાચ, યમુનાશ્ચ કવચમ સર્વરક્ષા કરે નૃક્ષામ ચતુષ્પદ અર્થદમ સાક્ષાત શૃણુ રાજન મહામતે. સૌભરી ઋષિ કહે છે, પ્રાણી માત્રની સર્વ પ્રકારે રક્ષા કરવાવાળા, ધર્મ અર્થ કામ મોક્ષ આપનારા એવા સાક્ષાત શ્રી યમુનાજીનું કવચ હે મહામતીવાળા માંધાતા રાજા, તમને હું કહું છું તે સાંભળો. કૃષ્ણામ ચતુર્ભુજામ શ્યામામ પુંડરીકદલેક્ષણામ સ્વસ્થામ સુંદરીમ ધ્યાત્વા ધારયેત કવચમ તત. શ્યામ સુંદર સ્વરૂપ, ચાર ભુજાઓવાળા, કમળદળ સમાન નેત્રોવાળા, સુંદરી સ્વરૂપ, રથમાં બિરાજમાન થયેલા એવા શ્રી યમુનાજીનું મનુષ્યે પ્રથમ ધ્યાન કરવું, તે તત્પશ્ચાત આ કવચને ધારણ કરવું. સ્નાતઃ પૂર્વમુખો મૌની કૃતસાંધ્ય કુશાસને કુશ્ચેત બધ શિખો વિપ્ર પઠે દ્વે સ્વસ્તિકાસન.
પછી સ્નાન કરી પૂર્વ વિમુખ બેસી મૌન રાખી દર્ભાસન પર બેસી સંધ્યાવંદન કરી દર્ભથી શિખા બંધ કરી સ્વસ્તિકાસન કરી બ્રાહ્મણે આ પ્રકારે કવચનો પાઠ કરવો. યમુના મે શિરઃ પાતુ કૃષ્ણ નેત્રદ્વય સદા શ્યામ ભ્રુભંગદેશં ચ નાસિકાં નાકવાસિની. હે શ્રી યમુનાજી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે કૃષ્ણા, તમે મારા બે નેત્રોની રક્ષા કરો. હે શ્યામા, તમે મારી બે ભ્રુકુટી ભ્રમરોની રક્ષા કરો. હે નાકવાસિની, ગોલોકવાસિની, તમે મારી નાસિકાની રક્ષા કરો. કપોલો પાતુ મે સાક્ષાત પરમાનંદ રૂપિણી કૃષ્ણ વામાંશ સંભૂતા પાતુ કર્ણદ્વયં મમ. હે સાક્ષાત પરમ આનંદ રૂપા, તમે મારા બે ગાલની રક્ષા કરો. શ્રી કૃષ્ણના વામ એટલે કે ડાબા ભાગમાંથી પ્રગટ થયેલા હે શ્રી યમુને, તમે મારા બે કાનની રક્ષા કરો. અધરો પાતુ કાલિંદી ચિબુકમ સૂર્યકનયમ યમ સ્વસા કંધરા ચ હૃદયમ મે મહાનદી. હે કાલિંદી, તમે મારા બે હોઠની રક્ષા કરો. હે સૂર્યકન્યા, તમે મારી હડપચીની રક્ષા કરો. હે યમ ભાગિની, તમે મારા બે ખભાની રક્ષા કરો. હે મહાનદી, તમે મારા હૃદયની રક્ષા કરો. કૃષ્ણ પ્રિયા પાતુ પુષ્ટિમ તટિની મે ભુજદ્વયમ શ્રોણિતમ યશુશ્રોણી કટી મે ચારુદર્શના. હે શ્રી કૃષ્ણ પ્રિયા, તમે મારા વાંસાની રક્ષા કરો. હે તટીની, તમે મારી બે ભુજાઓની રક્ષા કરો. હે સુશ્રોણી, તમે મારા શ્રોણી તટ નિતંબ પ્રદેશની રક્ષા કરો. હે ચારુદર્શના, તમે મારી કમરની રક્ષા કરો. ઉરુદ્વયં ચરુભોરુ જાનુની દ્વંદ્રિભેદિની ગુલ્ફોમ રાસેશ્વરી પાતુ પાદો પાપહારિણી. હે રંભોરુ, તમે મારા બે સાથળની રક્ષા કરો. હે આંધ્રીભેદિની, તમે મારા બે ગોઠણોની રક્ષા કરો. હે રાસેશ્વરી, તમે મારી બે ઘૂંટીઓની રક્ષા કરો. હે પાપહારિણી, તમે મારા બે ચરણોની રક્ષા કરો. અંતર્બહિરધશ્ચોર્ધ દિશાસુ વિદિશાસુ ચ સમંતત પાતુ જગતઃ પરિપૂર્ણતમ પ્રિયા. હે પરિપૂર્ણતમ પ્રિયા, તમે અંદર બહાર નીચે ઉપર દિશાઓમાં, દિશાઓના ખૂણાઓમાં અને વિશ્વની આજુબાજુ સર્વત્ર મારી રક્ષા કરો. ઇદં શ્રી યમુનાશ્ચમ કવચમ પારમાદ્ભુતમ દશવારં પઠેત ભક્ત્યા નિર્ધનો ધનવાન ભવેત. ત્રિભિઃ માસે પઠેત દ્વિમાન બ્રહ્મચારી મિતાશન સર્વરાજ્યાધિપત્યમ પ્રાપ્યતે નાત્ર સંશય. આ પરમ અદ્ભુત શ્રી યમુના મહારાણીનું કવચ નિર્ધન મનુષ્ય 10 વાર ભક્તિ સાથે પઠન કરે તો લક્ષ્મીવાળો થાય છે. જો મિતભોજી બ્રહ્મચારી વિદ્વાન બુદ્ધિશાળી વિદ્વાન મનુષ્ય 3 માસ પાઠ કરે તો તે સર્વ જગતના રાજ્યનો અધિપતિપણાને પામે છે, એમાં કોઈ સંશય નથી. દશોત્તર શતમ નિત્યમ ત્રિમાસાવધિ ભક્તિત યઃ પઠેત પ્રત્યો ભૂત્વા તસ્ય કિં કિં ન જાયતે. યત પઠેત પ્રાતરુત્થાય સર્વતીર્થફલમ લભેત અંતે વ્રજેત પરમ ધામ ગોલોકયોગી દુર્લભમ. જો પ્રયત્નશીલ મનુષ્ય ભક્તિથી શ્રી યમુનાજીના કવચનો 3 માસ પર્યંત 110 વાર પાઠ કરે તો શુંનું શું થાય? સઘળું જ ઈષ્ટ થાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળમાં ઉઠી આ કવચનો પાઠ કરે તો તે સર્વ તીર્થોના ફળને પામે છે અને અંતે યોગીને પરમ દુર્લભ એવા પરમધામ ગોલોકવાસનો પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી યમુના કવચ અર્થ સહિત સંપૂર્ણ. વૈષ્ણવો, આ અત્યારે સાંપ્રત સમસ્યામાં આ કવચ ખૂબ જ આપણને અનુકૂળ થઈને રહેશે અને લાભપ્રદ રહેશે. તો સર્વે વૈષ્ણવોને આ શ્રી યમુના કવચ રોજ એકવાર શ્રવણ કરવું અને પઠન કરવું. જય શ્રી કૃષ્ણ.